ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આપણે આજે એકથી સો સંખ્યાનું મૂલ્યાંકન કરવાનું છે. એકથી સો આવડે ને બધાને? તો તો દરેકનો બે ત્રણ વખત વારો આવશે. કેટલી વાર? ત્રણ વખત, બરાબર? હું અહીંયા જે પલાખું કહું એ તમારે બનાવવાનું છે. દાખલા તરીકે કેમ કહું પચીસ, તો પચીસ કેમ થાય?
વીસ ને પાંચ
પાંચ પચીસ. તો જો વીસ અને પાંચ મૂકવાના. આવી રીતે પલખું બનાવવાનું છે.
છે.
ચલો, રેડી છો બેટા? ચલો, યશુબેન આવી જાઓ બેટા. ઐશ્વર્યાબેન આવે પહેલા, પછી રિદ્ધિ. રેડી? ચલો, ચોરાણું.
નેવું ને ચાર ચોરાણું.
બધા ધ્યાન રાખે અહીં આગળ. હા, સરસ, વેરી ગુડ. ચલો, મૂકી દો. ક્લેપ તો કરો ભાઈ. ચલો, અઠ્ઠાવન.
પચાસ ને આઠ અઠ્ઠાવન.
સરસ, ક્લેપ. ચલો, પાસઠ.
સાહીઠ ને પાંચ પાસઠ.
સરસ, મૂકો. ચલો, શાબાશ, જોરદાર ક્લેપ કરો ભાઈ. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, વિરાજભાઈ આવે, પછી બેનોમાં વાર આવશે, એક ભાઈ ને એક બેન. ચલો, વિરાજને બનાવવાના છે અડતાલીસ.
ચાલીસ ને આઠ અડતાલીસ.
સરસ, વેરી ગુડ. ચલો, મૂકો. ચલો, ઓગણસિત્તેર.
સાહીઠ ને નવ ઓગણસિત્તેર.
સરસ, ધ્યાન રાખજો આ બાજુ બધાય. સાનવીબેન, પછી વારો આવશે. સરસ હા બેટા, જોરદાર. ચલો, બીજું બનાવી દો હવે. ઓગણસાઠ.
પચાસ ને નવ ઓગણસાઠ.
વાહ ભાઈ વાહ, જોરદાર. પચાસ એ પેલા લેવાના બેટા, પાછળ નવલ નહીં, ભૂલી ગયો. એને પાછળ નવલ લઈ લીધા. શાબાશ, વેરી ગુડ. એટલે બરાબર, જોરદાર, સરસ. ચલો, હવે આવશે રિદ્ધિબેન. ચલો, રિદ્ધિને બનાવવાના છે અઠ્ઠાણું.
નેવું ને આઠ અઠ્ઠાણું.
સરસ, લાઈનમાં મૂકવાના, પછી અહીં લો ને એટલે ટીએલએમ સરસ મૂકવાના. વેરી ગુડ. નેવું ને આઠ અઠ્ઠાણું.
અઠ્ઠાણું.
વેરી ગુડ, મૂકી દો. ચલો, પછી બનાવો સિત્યોતેર.
બે સાત દસ સિત્યોતેર.
અને બીજી રીતે
સિત્તેર ને સાત સિત્યોતેર.
વેરી ગુડ. ચલો, ધ્યાન રાખજો, બસ બધાનો વારો આવશે. શાબાશ બેટા, જોરદાર. ચલો, મૂકી દો. હવે એક રહ્યું. ચલો, હવે અડતાલીસ.
ચાલીસ ને આઠ અડતાલીસ.
સરસ.
ચલો ક્લેપ કરો જોરદાર. વાહ ભાઈ વાહ વાહ, જોરદાર, સરસ હો બેટા, જોરદાર.
ચાલીસ ને આઠ અડતાલીસ.
ચલો હવે આવશે જયેશભાઈ. જયેશભાઈ રેડી છો બેટા? પાક્કો? ચલો જયેશ આડત્રીસ.
ત્રીસ ને આઠ આડત્રીસ.
વેરી ગુડ, મૂકો. ચલો શાબાશ, ત્રીસ ને આઠ આડત્રીસ.
આડત્રીસ.
સરસ હો બેટા, જોરદાર. ચલો હવે બીજું બનાવો પાસઠ.
સાઠ ને પાંચ પાસઠ.
વેરી ગુડ, સરસ, વેરી ગુડ. ચલો મૂકો હવે. ચલો જયેશભાઈ બનાવો બીજા હવે ઓગણચાલીસ. ઓગણચાલીસ કેમ થાય?
ત્રીસ ને નવ ઓગણચાલીસ.
હા, ત્રીસ ને નવ ઓગણચાલીસ.
ઓગણચાલીસ.
ઓગણચાલીસ એટલે ચાલીસમાં એક ઓછો. ચલો મૂકી દો. ચલો ક્લેપ કરી દો જયેશ માટે. ચલો હવે આદિત્ય આવી જાય. બધાનો વાર આવશે, અવાજ કરે ને વારો નહીં આવે. આદિત્ય બના પંચાવન.
પંચાવન. બે પાંચડા પંચાવન.
સરસ, વેરી ગુડ. ચલો મૂકી દો. ચલો બોતેર.
સિત્તેર ને બે બોતેર.
સરસ. ચલો પછી એકાણું.
નેવું ને એક એકાણું.
એકાણું. સરસ, વેરી ગુડ. ચલો ક્લેપ કરો ભાઈ આદિત્ય માટે. ચલો હવે આવશે, કોણ આવશે? આંગળી ઊંચી કરો ભાઈ. ચલો આવી જાય. જય આવે, જય અમારે પહેલા ધોરણનો જય આવશે. જોઈએ આપણે જયના કેવું આવડે. ચલો જય બાવન. તો કેવું સરસ આવડે મારા દીકરાને. વાહ ભાઈ વાહ, ક્લેપ કરો જોરદાર. વાહ ભાઈ વાહ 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 વાહ. ચલો પછી પાસઠ. પછી સાનવીબેન નો વાર હો ને. પાસઠ. શાબાશ. ચલો બીજું બનાવો હવે એકોતેર. એકોતેર. સરસ, જોરદાર ક્લેપ કરો ભાઈ. વાહ ભાઈ વાહ, જોરદાર. તાલી બેટા, તાળી. સરસ હે બેટા, જોરદાર. ચલો હવે આવશે હિમેશભાઈ. ચલો હવે હિમેશભાઈ નો વારો. હિમેશભાઈ તમે બનાવો ચોર્યાસી. રહ્યા દો બેટા એ. ચોર્યાસી. શાબાશ, વેરી ગુડ. ચલો બીજું બનાવો સિત્યોતેર. સિત્યોતેર.
શાબાશ. ચલો એક રહ્યું હવે. પંચાણું, પંચાણું, પંચાણું. સરસ. ચલો ક્લેપ કરો જોરદાર. સરસ, વાહ. ચલો દીપક આવે બેટા, દીપકભાઈ. ચલો હવે આવશે દીપક નો વારો પતી ગયો ને પછી ચલો એના, ચલો દીપક આવી જાય પેલા. ચલો આપણે દીપકભાઈ નો વારો બાકી હતો એટલે આપણે અહીંથી શરૂ કરીએ. ચલો બાવન. સરસ, વેરી ગુડ. ચલો પછી અડતાલીસ, અડતાલીસ.
ચાલીસ ને આઠ.
સરસ. ચલો પછી પચીસ, પચીસ.
વીસ ને પાંચ.
સરસ, તાલી પાડો ભાઈ. ચલો તરુણભાઈ આવી ગયા. બસ તાર વારો બેટા. ચલો તરુણભાઈ આવ્યા. તરુણભાઈ પછી ચેતનભાઈ તૈયાર રહે. ચલો બોતેર, બોતેર.
સિત્તેર ને બે બોતેર.
સરસ. ચલો પછી આડત્રીસ.
ત્રીસ ને આઠ આડત્રીસ.
આ તો મૂકો બેટા, પણ જ્યાં હતું ત્યાં મૂકી દેવાનું. હા એમ. ચલો આડત્રીસ.
ત્રીસ ને આઠ આડત્રીસ.
સરસ. ચલો ત્રણ થઈ ગયા, એક રહ્યું, એક રહ્યું. પંચાવન, પંચાવન. સરસ. પચાસ ને બોલો.
પચાસ ને પાંચ પંચાવન.
સરસ. ચલો ક્લેપ કરો જોરદાર. ચલો કોનો વારો નથી આવ્યો? આંગળીચી કરે. પાર્થ તારો વારો નહીં આવ્યો?
બેન ચેતન.
ચલો ચલો આવી જાય પાર્થ, આવી જાય પાર્થ. ચલો પાર્થ નો વારો, પાર્થ પછી હિમેશ આવશે. આવી ગયો? ચલો વાંધો નહીં. ચલો ઓગણપચાસ, ઓગણપચાસ. સરસ, વાહ ભાઈ વાહ.
ચાલીસ ને નવ ઓગણપચાસ.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો પછી બીજું બનાવો. અઠ્ઠાવન, અઠ્ઠાવન. સરસ. ચલો પછી આડત્રીસ, આડત્રીસ. સરસ. ચલો પછી બનાવો બાસઠ, બાસઠ. સરસ. ચલો ક્લેપ કરો મજાની. ચલો ચેતનભાઈ આવી ગયા. ચલો ચેતન બનાવો આપણે. ચલો અહીંથી વારો નહીં આવ્યો. ચલો ચોવીસ બનાવો, ચોવીસ.
બોલવાનું.
ને ચાર ચોવીસ.
સરસ. ચલો મૂકી દો બેટા. સત્તાવન. સત્તાવન. કેટલા કીધા મેં બેટા?
પચાસ ને સાત.
હા, તો બનાવો ચલો. હા, એમ સરસ. વાહ ભાઈ વાહ. ચલો પછી બીજી બનાવો. એકતાલીસ. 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 ચાલીસ ને એક, એકતાલીસ. સરસ. ચલો જાઓ. ચલો કોણ બાકી રહ્યું? ચલો પ્રેમ આવી જાય, પ્રેમ. ચલો પ્રેમને બનાવવાના છે આડત્રીસ.
ત્રીસ ને આઠ આડત્રીસ.
શાબાશ. ચલો પછી બનાવો બેટા પંચાવન. પંચાવન. સરસ.